હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્દોરી પૌવા અને એની સાથે એનો સ્પેશિયલ મસાલો જીરાવન મસાલો, જેને બનાવવું ખૂબ જ ઇઝી છે.
તો હવે આપણે બધા મસાલા જોઈ લઈએ. તો પહેલાં મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી વરિયાળી લીધી છે, એની સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું જીરું અને એની સાથે જ એક ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા, અડધી ચમચી જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું પિંક સોલ્ટ, એની સાથે જ એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, બે તમાલપત્ર લીધા છે. એની સાથે જ અહીંયા મેં કાળી ઇલાયચી, એક જાવંત્રીનું ફૂલ, બે તજના નાના ટુકડા અને ત્રણ લીલી ઇલાયચી લઈ લીધી છે. મીઠું સ્વાદ અનુસાર લીધું છે, થોડી હિંગ લીધી છે, અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે, એક ટીસ્પૂન જેટલું મેં કશ્મીરી લાલ મરચું લીધું છે. એની સાથે જ આપણે જાયફળનો નાનો ટુકડો લઈ લીધો છે, સાતથી આઠ લવિંગ લીધા છે અને દસથી બાર જેટલા મરી લીધા છે આપણે. અને હવે આપણે ખડા મસાલાને ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો એના માટે મેં અહીંયા એક પેન લઈ લીધી છે, એમાં આપણે વરિયાળી, જીરું અને આખા ધાણાને લઈ લેશું અને એને સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેશું લગભગ બેથી ત્રણ મિનિટ સુધી. અને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની રહેશે અને આપણે આને કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી રોસ્ટ કરવાના, ફક્ત બેથી ત્રણ મિનિટ જ રોસ્ટ કરવાના છે. અને બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આમાં બાકીના મસાલા નાખી દઈએ. તો એમાં તમાલપત્ર આપણે નાખીશું, કાળા મરી અને લવિંગ એડ કરીશું. એની સાથે જ આપણે જાવંત્રીનું ફૂલ, કાળી ઇલાયચી, લીલી ઇલાયચી અને તજના બે ટુકડા એડ કરી દઈશું. અને હવે બધાને સારી રીતે રોસ્ટ કરી લેશું લગભગ બે મિનિટ જેવું. તો તમે જોઈ શકો છો આપણા બધા ખડા મસાલા એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. અને તમે જો આ મસાલા શેકતી વખતે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો તમારા બધા મસાલા બળી જશે, એટલે તમારે ગેસની ફ્લેમ લો જ રાખવાની રહેશે. અને હવે આપણે આ બધા મસાલાને એક પ્લેટમાં લઈ લેશું. અને આપણા બધા મસાલા એકદમ સરસ રીતે ઠરી જાય એ પછી જ આપણે એને ક્રશ કરવાના છે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં બધા મસાલા એકદમ સરસ રીતે ઠરી ગયા છે. અને હવે આપણે આને મિક્સચર જારમાં લઈ લેશું અને એને ક્રશ કરી લેશું.
અને હવે એની સાથે જ આપણે જાયફળના ટુકડાને બી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણા જે ખડા મસાલા છે એ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. અને હવે આપણે બાકીના મસાલા બી એડ કરી દઈશું. તો એમાં આપણે મરચું એડ કરી દઈશું. એની સાથે જ આપણે બાકીના મસાલા બી વારાફરતી એડ કરી દેવાના છે. તો મેં એમાં સૂંઠ પાવડર, હળદર, સંચળ, આમચૂર પાવડર, મીઠું, હિંગ બધા જ મસાલાને વારાફરતી એડ કરી દીધા છે. અને મીઠું બી આપણે લાસ્ટમાં એડ કરી દીધું છે. અને હવે પાછું આપણે થોડું ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું જીરાવન મસાલો એટલે કે ઇન્દોરી પૌવાનું સ્પેશિયલ મસાલો રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે પૌવા બનાવી લઈએ. તો મેં અહીંયા પૌવા બનાવવા માટે આ બે કપ જેટલા પૌવા લઈ લીધા છે. અને હવે આપણે એને સરસ રીતે વોશ કરી લેવાના છે, જેથી કરીને પૌવામાં રહેલી બધી ગંદકી દૂર થઈ જાય. પણ આપણે પૌવાને એકદમ મસળી મસળીને નથી વોશ કરવાના, નહીંતર પૌવાનો ભૂકો થઈ જશે. આપણે એને હળવા હાથે જ વોશ કરવાના છે. તો તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ રીતે વોશ થઈ ગયા છે. હવે એક કાણાવાળા વાસણમાં આપણે બધા પૌવાને લઈ લેવાના છે, જેથી કરીને બધું પાણી નીકળી જાય. અને હવે આપણે પૌવાને આવી જ રીતે દસ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણા પૌવા થોડા ડ્રાય થઈ જાય. તો દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો પૌવા એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે, સેજ પણ મેશી નથી લાગતા. અને હવે આપણે એમાં મસાલો કરી લઈએ. તો આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને એક ટીસ્પૂન જેટલી આપણે આમાં ખાંડ એડ કરીશું. અને આ બધા મસાલાને આપણે સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તમે ચાહો તો એને ટોસ કરીને બી મિક્સ કરી શકો છો. એકદમ સરસ હળવા હાથે આપણે બધા મસાલાને મેશ કરવાના છે. આ રીતે તમે ટોસ બી કરી શકો છો. તો તમે જોઈ શકો છો સરસ રીતે મસાલો ભળી ગયો છે પૌવામાં. અને હવે આપણે અહીંયા એક પેનમાં થોડું તેલ લઈ લેશું અને હવે થોડા સિંગદાણાને આપણે તળી લેવાના છે. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા સિંગદાણાને એડ કરી દીધા છે અને હવે આપણા સિંગદાણા સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં લઈ લેશું. પૌવામાં સિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
અને હવે આપણે પેનમાં રહેલા તેલમાંથી થોડું તેલ કાઢી લેવાનું છે અને થોડું તેલ રહેવા દઈશું, જેથી કરીને આપણે પૌવા ઉપર થોડો વઘાર કરી શકીએ. તો મેં થોડું તેલ રહેવા દીધું છે. એમાં આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. એની સાથે જ આપણે જીરું એડ કરવાનું છે. તો મેં એ બી અહીંયા એક ટીસ્પૂન જેટલું લઈ લીધું છે. એની સાથે જ મેં અહીંયા વરિયાળી લીધી છે. ઇન્દોરી પૌવામાં વરિયાળી તો હોય જ છે. એની સાથે જ થોડી હિંગ લઈ લીધી છે. થોડા લીમડાના પાન બી મેં લીધા છે. એનો બી ટેસ્ટ એકદમ સરસ આવશે. એની સાથે જ લીલા મરચાંને મેં નાના ટુકડામાં કટ કરીને લઈ લીધા છે. આપણે આમાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે આપણે આમાં લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. અને હવે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે. એને બી આપણે સરસ રીતે સાંતળી લેવાની છે, જ્યાં સુધી એનો થોડો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી. અને આ સે સાતળતી વખતે આમાં થોડું મીઠું બી એડ કરીશું અને થોડી હળદર બી એડ કરીશું. અને હવે સરસ રીતે મિક્સ કરી લેવાની છે બંને વસ્તુને. તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણી જે ડુંગળી છે એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે અને પૌવામાં એડ કરવાનો જે આપણો તડકો છે, વઘાર, એ બી રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો. અને હવે આપણે એ પૌવામાં એડ કરી દઈશું. તો આપણે આને સરસ રીતે સાંતળી લીધું છે. તો મેં અહીંયા બીજા ગેસ ઉપર ગરમ પાણી રાખી દીધું હતું. આપણે આ પૌવાને વરાળથી બાફીને કરવાના છે. તો આપણે કાણાવાળું વાસણ છે એ ગરમ પાણીની ઉપર રાખી દઈશું અને આપણે જે વઘાર રેડી કર્યો છે એ આપણે પૌવામાં એડ કરી દઈશું. અને હવે બધું પહેલાં મિક્સ કરી દેવાનું છે વઘારને પૌવામાં, અને એ બી આપણે હળવા હાથે જ મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો વઘાર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે સિંગદાણાના જે દાણા છે એ બી આમાં એડ કરી દઈશું. એની સાથે જ થોડા કોથમીર એડ કરી દઈશું, જેને મેં ઝીણી સમારીને લીધી છે. એની સાથે જે આપણો સ્પેશિયલ મસાલો છે ઇન્દોરી પૌવાનો એ બી એડ કરી દઈશું. અને હવે બધું આપણે પાછું મિક્સ કરી લેવાનું છે.
તો તમે જોઈ શકો છો બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે ઢાંકણ ઢાંકીને આપણા પૌવાને આઠથી દસ મિનિટ સુધી આવી જ રીતે વરાળમાં થવા દઈશું. તો આઠથી દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણા પૌવા રેડી થઈ ગયા છે, આપણા ઇન્દોરી પૌવા. અને તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા આપણા પૌવા રેડી થઈ ગયા છે, બિલકુલ મેશી નથી લાગતા. અને હવે આપણે પૌવાને સર્વ કરી લઈએ. તો મેં અહીંયા પૌવાને એક પ્લેટમાં લઈ લીધા છે. હવે એની ઉપર આપણે થોડું લીંબુ એડ કરીશું, એની સાથે જ થોડા દાડમના દાણા બી એડ કરીશું, થોડા કોથમીરના ઝીણી સમારીને આપણે એડ કરીશું, એની સાથે જ થોડી રતલામી સેવ એડ કરીશું અને જે આપણો સ્પેશિયલ મસાલો છે જીરાવન મસાલો એ બી એડ કરીશું. તો તૈયાર છે આપણા ઇન્દોરી પૌવા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ કુકિંગ વિથ ઉમા પુરોહિતને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.